3 કરોડ 65 લાખથી વધુના ખર્ચે ભરૂચ શહેરના રેલવે સ્ટેશનથી મુખ્ય માર્ગોનો વિકાસ કરાશે. ભરૂચ નગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જ્યંતી મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત મંજૂર કરવામાં આવેલ ગ્રાન્ટમાંથી નિર્માણ થનાર રોડનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભરૂચ શહેરમાં વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત ભરૂચ સ્ટેશન સર્કલથી પાંચબત્તી એપેક્ષ હોસ્પિટલ સુધી octagonal pole with LED street light નંગ 45 તેમજ નગરપાલિકા કચેરીથી શક્તિનાથ ગરનાળા સુધીના નવા રોડનું ખાતમુહૂર્ત ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ભરૂચ રેલવે સ્ટેશનથી કરવામાં આવ્યું. સ્વર્ણિમ જયંતી મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના 2023-24 અંતર્ગત ભરૂચ નગરપાલિકાને આપવામાં આવેલ 3 કરોડ 65 લાખથી વધુના ખર્ચે રોડનું નિર્માણ થશે. આ પ્રસંગે ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, પાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, શહેર ભાજપ પ્રમુખ પ્રકાશ પટેલ, ભરૂચ નગરપાલિકાના વિવિધ વિભાગના ચેરમેન સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મુખ્યમંત્રી સ્વર્ણિમ શહેરી વિકાસ યોજના અંતર્ગત આજે ભરૂચમાં રેલવે સ્ટેશનથી પાંચ બત્તી થઈ એપેક્સ હોસ્પિટલ સુધી બંને માર્ગીય રોડ અને નગરપાલિકા ભરૂચ શાલીમારથી લઈને શક્તિનાથ અને બંને જે અંડરપાસ છે ત્યાંને જોડતા રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે સાથે પાંચ બત્તીથી સ્ટેશન સુધીના લગભગ 45 જેટલા પોલ છે એ પણ નવા નાખીને એના પર એલઈડી લાઇટ પણ નવી નાખવામાં આવશે. રોડનું જે ડિવાઈડર છે એને પણ કલર સાથે સરખું કરવાનો પ્રયાસ આ કામમાં સમાવેશ થયેલો છે. રાજ્યના મુખ્યમંત્રીએ ફ્લડના કારણે આપણા જે બધા રસ્તાઓ બિસ્માર હતા, તાત્કાલિક આપણે પેચ કરાવ્યું છે. હવે ડિમાન્ડ ઉઠી છે કે આમાં નવું કાર્પેટિંગ કરવામાં આવે, જેના કારણે આ બંને રસ્તાઓ ઉપર કાર્પેટિંગ, સિલકોટ સાથે રોડ ફિનિશિંગ અને ડિવાઈડર અને વોલ જે રેલિંગ છે એનું પણ નવેસરથી પેન્ટિંગ કરીને શહેરના લોકોની સેવામાં અમે આ બંને માર્ગોને નવા કરવા જઈ રહ્યા છીએ.